પણ આ વાંઢિયા ચોરી થાય રહી, કા નથી આવતા?
મોબાઈલ તો લઈ લો, મોબાઈલ લઈ લો.
મોબાઈલ, ખેડૂતોના મોબાઈલ પડાવી લીધા છે. આની પેલા આ સાહેબે ખેડૂતોના પાકીટ પડાવી લીધા હતા. ખેડૂતોની વીંટી ખોવાઈ ગઈ, આ સાહેબે હજી નથી આપી.
મોબાઈલ બધાના લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા છે. ગુનો આપણને કાનૂન શીખાડે, દારૂ વાળાઓને શીખાડો ને કાનૂન થોડુંક તો. હા, બ્લડ ગુણ હોવા જોઈએ સાહેબ આપણામાં કે આપણે કયા બ્લડમાં આવી છે.
હા, આપણે ક્રોધી વસ્તુ છે.
કાક તમારી, હા, આ વર્ધીની ઇજ્જત ન કરો તો કાંઈ નહીં, તમારી જનેતાની તો ઇજ્જત કરો. કાક તો સમજો, વિચાર કરો, તમે કઈ જનેતાના કુળમાં જન્મ્યા છો.
સાહેબ કાકા,
કાક હદ હોય પછી હાવ આવી તાનાશાહી ન હોય સાહેબો. તમે જોઈ શકો છો, બેનો બેઠી બહેનોને ઉપાડે છે રે આ લોકો. કોઈ જાતનો સંઘર્ષ નથી થયો, કોઈ વસ્તુ. બહેનો ખાલી ભગવાનનું નામ લેતા હતા, એ લોકોને ઉપાડ્યા છે આ લોકોએ. આ પોલીસ તંત્રનું કામ તમે જોઈ શકો છો કે જે લોકો દારૂના હપ્તાઓ ખાય છે, દારૂ ઉપર નભ્યાવાળા આજે પોલીસ વાળા આપણને આજે મારે છે.
એ ગઢવી સાહેબ કાંક રામ કા
આ રહ્યા ગઢવી સાહેબ, જો પીએસઆઈ અહીંયાના છે સાગર સાહેબ.
પીએસઆઈ.
પકડ રામજી. આની પહેલા જયારે સંઘર્ષ થયો ત્યારે સાગર સાહેબ હતા ડીએસપી ભચાઉ. ખેડૂતોને બોલાવ્યા કે આવો સામખિયાળી, હું તમને જવાબ આપીશ. એ સાગર સાહેબ અત્યારે જવાબ દેવા તૈયાર નથી. આ બધા દારૂના અડ્ડાઓ ઉપર જઈ અને દમણ કરો તો ખબર પડે. મને ખ્યાલ છે ત્યારે ડીએસપી સાહેબે એવું કીધું હતું કે તમે બધા આવો, હું તમને જવાબ આપીશ. હજી કોઈ સાહેબ અમને જવાબ નથી આપ્યા. તો આ કયા હિસાબે તાનાશાહી છે અને કેટલી અમારે સહન કરવી તાનાશાહી? આના કરતા જો સરકાર કહેતો હવે ખેડૂત બધી જ મરી જાય. તો મારું એટલું જ છે કે હવે જાગો અને જાગૃત થાઓ. આ પોલીસ અધિકારીઓનો જે દમનગીરી છે એનાથી અટકાવવા માટે હવે ખેડૂતની જરૂર છે. આ સરકાર જે છે એ પડી ભાંગી છે. આપણા સાંસદ હોય કે આપણા ધારાસભ્યો હોય કે આ કૂતરા હોય, જે કંપની વાળા કૂતરાઓ જે છે એ લોકો બંનેને અમને એવું કે છે તમે આવો, અમે માંગ્યા રૂપિયા દેવા તૈયાર હોય. અત્યારે સાંસદ કરે છે.
આ આ વિડીયો જે સાંભળતા હોય ખેડૂતના દીકરા હોય તો બધા આવી જાઓ મેદાનમાં. કોઈને કઈ મારી નથી નાખવાનો. આજ અમારો છે, કાલ તમારો પણ હશે. તમે મહેરબાની કરીને આ વિડીયો જે સાંભળતા હો એ બધા ભગુભાઈને ખેતરે આવી જાઓ. એક દીમાં કઈ કામ કરી લેવાનું નથી. આપણે બધા એક હશું તો કાંઈ નથી થવાનું. ખેડૂતને જાગો.
અને આવો, બધા જાગી જાઓ. કાલ તમારા ખેતરમાં પણ આવશે ભાઈ. આજ મોકો છે.
આ લોકો. અને બીજી વસ્તુ, જો કોઈ કાનૂન જાણતા હોય તો આ ખાખી વર્દીને કાનૂન શીખાડો કે વિડીયો ઉતારવો ગુનો નથી. કોઈ ખેડૂતનો મોબાઈલ પડાવવો એ મોટો ગુનો છે. આ સાહેબ ઉભા, આ સાહેબનો વિડીયો લ્યો, બહુ પાવર છે સાહેબને.
હોય ને
હા, એમનો લ્યો, બહુ પાવર છે ને સાહેબને.
પાંચ હજાર મણ આજે માણા કાળો.
આમને બતાવો કે વિડીયો ઉતારવો ગુનો છે.
હા, એ પણ એમાં ઈ ક્યાં ના પડે.
કયા ગુનામાં છે વિડીયો ઉતારવો ગુનો?
કાંઈ ન કાલ પાંચ દસ હજાર માણ હશે ને એ કે નહીં તેથી ક્યાં આવ્યા હતા એને કરવો પે.
હાલો સાહેબ, હાલો સાહેબ, હાલો અદાણીના સાહેબ,
અત્યારે એનું મોં નહીં ખોલે.
હાલો અદાણીના સાહેબ,
ન ખુલે ન દારૂના રૂપિયા મોટા ભર્યા હોય,
અત્યારે પોલીસ વાળાને એક મોં નહીં ખોલે, આંખથી આંખ નથી મિલાવી શકતા, આંખથી આંખ નથી મિલાવી શકતા, એનો કોઈ સવાલનો જવાબ નથી આપી શકતા.
ભર્યા તો શેના ભરે?
અધિકાર છે.
ગાંધી બાપુની મોટું આપેલું છે આ લોકોને. આ લોકો પૈસાથી ખરીદી ગયા છે અદાણીના. જવાબ આપો ભાઈ, તમે એમને શું કારણથી ડિટેન કર્યા છે?
નહીં આપી શકે જવાબ. હાચા હોય જવાબ આપે.
ત્યારે દસ દિવસના
ખેડૂતનો દીકરો હાચો છે. આ આ રહ્યા હાચા નથી, ખોટા છે.
આ બધા અદાણી અદાણીના ખરીદેલા માણસો છે.
આ ગુંડાઓ કને ક્યાં જઈએ?
અદાણીના ગુલામ છે બધા, અદાણીના ગુલામ.
એ આના હપ્તે ચાલે છે, આપણને ખબર જ છે.
એક એક
બધાનો મોબાઈલ ઝપટાવી લીધા.
કુદરત જોવે છે, વંશ નહીં રે, વંશ તમારો તો વંશ નહીં રે. આ કુદરત જોવે છે ખેડૂતો ઉપર.
આ લોકો અદાણી અદાણી વાળાએ આ પોલીસને અદાણી વાળાએ ખરીદી લીધા છે અને અદાણી વાળાએ ખોટો લેવા દેવા વગર ખેડૂતો ઉપર દમન કરાવે છે.
લેવાનો હક નથી. અમે અમારી જગ્યામાં ઉભા ના રહી શકીએ.
અને ગઈકાલે દિલ્હીની અંદર આતંકવાદી હુમલો થયો ત્યાં પણ એટલી પોલીસ નથી અને ખેડૂતોના દમન કરવામાં પણ એટલી પોલીસ લઈને આવે છે. આ લોકો દારૂ છૂટથી વેચાઈ રહ્યો, ડ્રગ્સ છૂટથી વેચાઈ રહ્યો, એને પકડવા નથી જતા, ખેડૂતોને પકડવા જાય છે.
જબરદસ્તી ખીચામાં કાઢી લીધો.
આ લોકોને અદાણીએ ખરીદી લીધા છે પોલીસ વાળાને. એક પણ પોલીસ વાળો મોઢામાંથી બોલવા તૈયાર નથી અત્યારે આના વિશે.
આ સાચું હોય તો બોલે ને. એકાદો એની જનતાને હમખાઈને કે કે હું દારૂ નો નથી લેતો હપ્તો.
બધા હપ્તા લે, ટોટલ
બધાય બધાય હપ્તાખોર છે, બધાય
બધા દારૂના હપ્તા લે છે.
ચાલુ કરાવે છે.
બધાય હપ્તાખોર છે.
થઈ જાય તો એ લોકો પોતે ચાલુ કરાવે છે.
તમારી જનતા સામું તો જોવો. એક આ ખાખી વર્દી અને પૈસા હારુથી તમારી જનતા દૂધને લજવો છો, દૂધને તમે તમારી જનતાના દૂધને લજવો છો.
આમણે લ્યો, હમણાં ઘણા ઘણા રે, આમણે લ્યો, આમણે આમણે જાઓ, ઘણા ઘણા રે આગળ, ઘણા પોલીસ વાળા.
કેનો કેનો મોબાઈલ લીધો?
આમ તો તમે કયા
કેનો મોબાઈલ લીધો?
મારો પોલીસ વાળા ચાર જણા હતા, ઝપાઝપી ખીચામાં કાઢી ગયા.
કોણે લીધો? સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં.
આના ભાઈને બોલાવો, મોબાઈલ લઈ ગયા એટલે જરાક વિડીયોમાં આવી જાય.
હવે ચાર જણા હતા.
હા, ભલે ધ્યાન ન બોલ.
આ મારો મોબાઈલ જબરજસ્તી ઝપટાવી લીધો છે. ચાર જણા ખીચામાંથી કાઢી લો, એટલી બધી દાદાગીરી ચાલે છે. સાહેબ, આ કેનો ન્યાય છે? ખેડૂતોને પરેશાન કરવાનો. અમે અમારી જગ્યામાં ઉભા છે, અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી.
પાંચસો માણસ લાઈવ જોતા હતા કે આ તાનાશાહી, આ જે હપ્તાખોરો રહ્યા ને અહીંયાની તાનાશાહી. જય કિસાન, જય કિસાન. હાય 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 હાય.
પોલીસ, પોલીસ, પોલીસ,
ભાજપ સરકાર, ભાજપ ભાજપ સરકાર, હાય હાય.
હાય હાય. ખેડૂતને દલાલી બંધ કરો. ભાજપ સરકાર મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
મુર્દાબાદ, ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ.
ધારાસભ્ય ચોર છે, સાંસદ સભ્ય ચોર છે, ના પોલીસે ચોર છે.
ધારાસભ્ય ચોર છે, સાંસદ સભ્ય ચોર છે,
અદાણીના ગુલામ છે બધાય.
રૂપિયાના દારૂના.
પોલીસ
કરે છે.
આ બેન કાંક રેમ રાખજો ઉપરવાળાનો.
વંશ નહીં રે વંશ. હરામના રૂપિયા ખાતા છે ને વંશ નથી રહ્યા. જોઈ આવો પેલા.
એટલા અમે ભેળા હશે એટલે બધાનો પૂરો થઈ જવાનો.
હા, ખેડૂતોના
સત્યના છ મહિના આ ખેડૂતના પેટના એટલે કે અંદરથી હાથરા બોલે યાર સાહેબ, તમે ખેડૂત નહીં હોય એટલે તમારી નહીં ભરતી હોય.
બોબડા પાક છે, બોબડા.
આ જમીન ક્યાં અદાણીના બાપની હતી કે પોલીસના બાપની હતી?
ખેડૂત તમારી ખેડૂત જમીન છે.
આપણે શા માટે બહાર કાઢી આપણી જગ્યા ઉપરથી?
જે પોલીસ જે પોલીસ મસાલો નહીં રે.
અહીંયા બેવું છે મારે. તમે આમ સાઈડમાં રહ્યો.
સાહેબ, હવે અમે અમે સાહેબ આતંકવાદી
હા,
ટ્રાન્સફર લઈ લે.
નથી.
વિડીયો લ્યો એક. મારે વિડીયો લેવો છે.
અમે બધા ખેડૂતના દીકરા છે સાહેબ.
હા, તો લેશો, તમને ક્યાં કાનૂન રૂપિયા જડે છે.
હા સાહેબ,
લેશો કે નથી લેતા હપ્તા સાહેબ?
જવા દો એને, વિડીયો લેવા દો, જવા દો આગળ.
આ લોકો
કોઈ ગાર ના કરજો અમે બોલો.
બસ વચમાં કઈ ઉતરવાનું નથી.
હા, બોલવાનો અધિકાર છે બધે, લોકશાહી છે સાહેબ.
ફરીથી ચાલુ કરો.
બાકી છૂટ બધી.
હા, બોલવાની છૂટ હોય અને જેલમાં નાખે ને બીજું શું કરે?
અરે ગમે એવું નાખે, એની ક્યાં ફરક પડે?
એનો કાયદો હોય તો હલાવે.
અમે કઈ આતંકવાદી છે નહીં.
હા, આ કે ખેડૂતને ખેતરમાંથી ઉપાડે, આવા કાયદા ક્યાંથી રહ્યા?
હા, આ ઘરમાં ઘૂસીને ઉપાડ્યા છે, ઘરમાં ઘૂસીને ઉપાડેલા.
એક એક મિનિટ, એક મિનિટ. આ લોકો આપણને કાનૂન શીખાડે છે. અમે ગુનેગાર હોઈએ આયા છે એમ કે કેસ ઠોકી દો કે અહીંયા મરી ગયો એના ઉપર મને વાત કરાવો. નામ હું લખાવી દઈશ સાહેબ આના. આ લોકોએ કાનૂન શીખાડે છે ખેડૂતને.